કર્યું છે. હવે દ્વારકાધીશ નો મહાપ્રસાદ બને છે. લાઈવ જોવો, લાઈક કોમેન્ટ શેર કરી દેજો.
બસ લઈ એટલે.
અરે આમાં તેલ નાખ્યું થોડું.
દેવલા.
હા હા, લઈ લે. આટલું દેવા.
કડક થાય છે હો.
ઓય બોલા, આલ તો. ઓય બોલા,
ઓલું તેલ નાખ.
આ તેલ નાખ તો.
ઓલા દે તો ઢોળે.
થોડીક આટલી કાઢ લેવા મોટલા ઉપર.
ક્યાં ખોવાઈ ગયા? આવો આવો. દ્વારકા પગપાળા જતા યાત્રિકો માટે મહાપ્રસાદનું આયોજન ગામ ઠીકરિયાળા. હા, લોકેશન છે વાંકાનેર બાઉન્ડ્રી ઓવરબ્રિજની બાજુમાં. હા, ગોવિંદભાઈ ટપુભાઈની વાડીએ. આખું લોકેશન દઈ દીધું. એક આવ્યા, લાઈક કરી દીજો અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. આ ભાઈઓ બધા સેવામાં આવેલા છે.
હા.
કોકને દે, કોકને દે. ગોય તું ગોય.
તારો વાયર આવી ગયો. હા.
હાલો, તમારી પેલી લાઈક તો આવી ગઈ છે.
ફિટ કરને તો વાયર લઈ આયા.
એ બનેવી હેલોજન ફિટ કરી દે ને, ત્યાં અંધારું. હાલ તો.
ચાલુ રાખજો.
એ ઘડી જશે.
ચાલો કે થોડોક આમ. હા એમ બસ કાકા, બસ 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 બસ.
વાહ દેવરાજ વાહ. બસ બસ બસ.
દેવલા, હે દેવલા, કેટલું છે?
માટે પાણી નાખ.
આ ઓલું પાણી ગરમ થઈ ગયું.
આડો આવ્યો.
બસ દેવલા કાઢ લે ઘડી ગઈ.
એવું.
ચાલ્યા રાખે આમાં.
હા, સુલે મોકલો.
દેવલા કર કર કડી થઈ જાય, કાઢ લે.
બોલાય જાય.
કકડે થઈ જાય દેવલા, કાઢવાની સાટ રાખ.
અરે ફાકી કા નો દીધી મને?
આમ જો.
ફાકી હમણાં બનાવતો હતો, મેં કીધું હમણાં દે, હમણાં દે, કાંઈ દીધી નહીં.
ઓ બેઠા આમ. જો બેઠા.
હાલો ભાઈઓ, લાઈક કરી દો. દ્વારકાધીશ નો મહાપ્રસાદ થાય છે.
ઓ રહ્યા પણ.
હાલીને પગપાળા જે યાત્રિકો નીકળવાના છે એના માટે આપણે વાંકાનેર બાઉન્ડ્રી ગામ ઠીકરિયાળા, ત્યાં આપણે કેમ્પનું આયોજન કરેલું છે. એના માટે મહાપ્રસાદ બને છે. આવો અને લાઈક કરી દીજો,
હા, ભૈયા આવજો. હા,
કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો.
હા, તે એમ દઈ દી. હા, તે આવે એટલે.
ગુંદી ગુંદી મહાપ્રસાદમાં બને છે અત્યારે.
વાહ, તો પાડી લીધો.
અરે લાઈવ યુટ્યુબ લાઈવ માં જાય છે. વાહ ભાઈ વાહ, 209 જણા જોવે છે હો દેવરાજ.
લેવલાનું હેલી હો. લાઈક ઓછી છે, લાઈક.
આમાં એક જણો છે, એને પણ કેટલાનું એના એક કલાક કેટલી થઈ? 45 મિનિટ થાય.
આપણે તો 5
હા.
ક્યાં એમ કે ઓલો ભડકો ગયો કે નહીં?
હાલો યુટ્યુબ ફેમિલી ક્યાં ખોવાઈ ગઈ? આવી જાઓ, લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખો. હાલો તો ઘડી પકડી રાખો,
બીજે ક્યાંય નહીં મળે.
બોલતા જાઓ તમે તારે, આપણા દ્વારકાધીશના નામ લેતા જાઓ.
જય દ્વારકાધીશ. દ્વારકાધીશ યાત્રિકો જવા માટે પ્રસાદ બનાવે છે અમારે ઠીકરિયાળા
વાંકાનેર બાઉન્ડ્રી, ગોવિંદભાઈ ટપુભાઈ માંડાણીની વાડીએ.
વાંકાનેર બાઉન્ડ્રી, હા બરાબર.
આ અમારું લોકેશન છે. જે પગપાળા યાત્રિકો હાલીને નીકળે
ઓછી કાચ પોસી રે ને એમ આમાં.
અહીંયા કેમ્પનું આયોજન કરેલું છે.
હવે થોડીક નગર હેડે, હવે પાણી નાખ્યા પર થોડીક નગર કરે હો.
એક હરખું કે કયો ને ચડાવો ને તમે કયો રેવા દો.
વધારે બે કડક. ના ના, આ બે ઓછી રાખો, આ વધારે સડી જાય છે. ઓલું પાણી નાખ્યું તો કડક ને કડક રહે. એ પાણી નાખીને મેં સાચી એક વખત તોય કડક લાગી. એટલે આમાં વધારે થોડુંક થઈ જાય. આમાં પાણીનો ભાગ રે ને, આમાં પાણીનો ભાગ રે તો જ મેળે આવશે.
આમાં ને
બસ આમાં જાજી વાર સડવા દો એટલે પાણી બધું બળ જાય.
આમાં ગાંગડા વધારે આવે બધા.
એ એમ જ હોય. પેલા 300 વાગ્યું.
લાઈક અમારે એક જ
હા હરિયા.
આપણે લાવી
હા ના, હું ઓમ જોઉં છું, લાઈ નહીં તું વેઠો ઈ.
એ યાર પોતાનું
હાલ કાઢ લે દેવલા, કાઢી લે.
હે નાખ્યા ભેગી.
તે ભાઈ હું ક્યારું નો કહું છું, પણ એમાં જો હવે મેં નથી કહેતો.
હું કાકા કે ઘડીક રેવા દે, હવે મારે શું કરવું?
હવે ગુંદી બનાવવામાં અમારે મનસુખભાઈ નાખ્યા બે હાલો તો પોચી થાય,
ના ના ના, એમ
હા, આવી જ જાવ. હાલો,
ના, એમાં આપણું કાંઈ ન હાલે.
પોચી થાય.
એકદમ ઘા કરી દે તો તેલ જાય છે એમાં.
એમ કા નો ફાવે હો,
હા, એને જ ફાવે.
કારીગરી કારીગર.
ઓલું રબડું કેટલું છે ને કે અમસા ને અમસા બગર આ બનાવો માલ.
હવે બનાવવું જોઈએ.
ક્યાં જવાનું દિનેશભાઈ?
અરે એ આવે એમ નથી બાપભાઈ, કેમ કે લોટ બાંધી જાવ એક તો કીધું
લોટ તો આપણે પોર પર સામભાઈ જ બાંધ્યો હતો.
એ ના ના, એ પેલા વર્ષે અને પોર આ દેવલા ની બધા હતા, પણ પેલા વર્ષે
ના ના, હવે કોક માહિતી
અરે સામભાઈએ
આપણે
પેલા વચ્ચે બાંધ્યો તો.
બાંધ્યો તો મને ખબર છે.
હા ભાઈ,
પણ એ પેલા વર્ષે
પેલા વર્ષે હું સેલું બે હતા ગાંઠિયા, પછી સાક્યા કેવા થાય સેલું ઓલા ગળી ગયા ગળી એ બાંધ્યો, કઈક મજા આવે.
ભૂખ લાગી હોય તો મજા જ આવે ને.
સેલું બચું રાવવાનું
એ કે ઓલા ઠાકર નવરા.
કાઢ લે દેવલા, બસડી ગઈ. કાટ કાટ કાટ.
ફરાર શું થાય ભલા?
લાઈક કરી દીજો ભાઈઓ.
વિના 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 લંગડી શું
કોકને મજા આવે તો સ્ટાર દઈ દીજો આમાં, તો કાંઈક આવી જાય આપણે. હવે હું ગોતવાનો હતો.
હવે બાર સીતારામ નું હે
હાલો, લાઈક તો કરી દીધી.
સીતારામ, હવે બાર બહુ નો હતો.
કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. દ્વારકાધીશનો મહાપ્રસાદ ચાલુ છે અહીંયા.
આ કાઢે કાઢી ગયા આવી.
કોઈ ભર્યા હતી.
ના ના, એ આવી જાય.
એ આજ પાછો મુકેશભાઈ આયા. હા, અમારે મુકેશભાઈ સેવાભાવી બહુ
ઓલો પલંગ બતાય, ઓલા પલંગમાં બેસવાના.
બધી ખાઈ ખાઈ.
ભલે કે ઉનાળા મોટા થયા કે નહીં થોડાય. તમે એવું કે લોટ નાખીનો.
કાકા
હા યાર, રબડું હાવ ફૂટી ગયું છું.
થઈ જાય એમાં એક એટલે
આજે કહેતો
થઈ ગયું હગિયા ઈ તો કર્યું બેટ બેટો
બે ખાણ થાય છે. એટલે ભરતા તારું બંધ કર ને તો અમારું વાયરલ થાય તો. બંધ કર, બંધ કર.
એમ બધા લાઈવમાં બધું બહાર આવી ગયું.
આમાં શાક તો આમાં લઈ ગયા આમાં છે.
થોડાક આમાં મોકલ.
એટલે આમ બીજે ચાલુ થઈ ગયું હે Vimal Studio.
હા, જાહેરાત કર, જાહેરાત કર. અહીંયા તો 2, 3 ને 4 એમ આવે.
હાલ આપણે મુકા થઈ જાય ને કોમેન્ટ બોમેન્ટ બધું કરીને જોવાનું. હાલ એક તો આવે, એક તો કે
ધાગો ઊંધો ને ઊંધો કાકા દેવાનો. હા એમ
જો આમ
અરે આવ્યું પાળિયાનો પગ આવ્યો.
ખુલ્લું દે.
કેમ ખુલતું નહીં?
અહીંયા ગઈ ગઈ ને
જય દ્વારકાધીશ લખી નાખજો કોમેન્ટમાં.
બા લઈ દે, લઈ લઈ સડી ગઈ.
રમેશ ધાગો ઘડી થઈ ગઈ નીચે નાખે.
આ તું બંધ થઈ ગયું. તને આમ બધું દેવું તું કોમેન્ટ ને મોમેન્ટ.
આમાં મૂક દો, આ બકડીયા મૂક દો વાઈટ જો.
હવે ખોલો.
એટલે આવ્યું પાદો.
એટલે બદલાવા નતું એમ લઈ લેવાનું.
હવે
બદલાયું જ નથી, આમાં હતું એ થોડુંક નાખ દીધું.
છે
હેઠે કાંકરી છે હરિયા ઓલામાં.
બસ બસ, એમાં રહેવા દે, નહીં તો હમણાં પાછ બનાવવાની છે.
બોલો વિમલ સ્ટુડિયો.
કે આમાં નાખ્યું પછી આ ઘણા
હવે આ નીકળશે.
હવે હા, તારા અંગૂઠા ફંગૂઠા લેવામાં.
આમાં થોડીક મોટી બની હો.
આમાં હમણાં તમે એમ કરો, આમાં દેખાય મારો એમ જોતો દિલ દબાવું આમાં બાજુ ન આવે. જય દ્વારકાધીશ. હું કહું ત્યારે બોલજો. બોલો.
જય દ્વારકાધીશ.
આમ જો તાલાલા ગેલ ને હો.
હવે બોલો તો ઉભા રહો. બોલો બોલો.
જય દ્વારકાધીશ.
બસ કાઢી હવે.
અરે મજા આવી ગઈ, ગોગડા નથી હો.
નથી આવ્યો.
રોટ આવી ગયો મસ્ત નો આવ્યો.
બોલો.
જય દ્વારકાધીશ.
અરે દવે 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 દવે
ના ના, હવે હું મગજ ને ગયો તમે.
પાણી હાથ પલ્લે એટલે થાય જ.
હવે આ કામ જોજો તમે,
અહીંયા મોઢું રાખજો. બોલો.
જય દ્વારકાધીશ.
રોટમાં ભલે હમણાં ફેર પડે,
તાજો આવ્યો તે ઓલો તે બગાડી નાખ્યો તે.
નથી આવતું.
થોડુંક પાણી ઓલું
હા, એ
પાણી જ ન કરો ના પાણી.
કીડો કેતો નહીં પણ
જેમ આમ દેખાય.
પણ એવું નથી, પણ હાથ ઓલા બધા સાફ કરતા એટલે હું કરું.
આમાં તો પાણી વાળો હાથ કરતો ને આવો ને
આવ્યું.
જો આમાં તમે ઓલું કર્યું ને અહીંયા
આવો ધીરે સુધી રે.
જો આ જો દડા દેખાણા નહીં.
આવ્યું, નામ આવ્યું.
હા,
બે ટેપ ટોલ પુગાડે.
આમાં સંભળાય નહીં. જય દ્વારકાધીશ. હવે આવે છે.
હજી બે તારીખે જોયું.
હવે હે
હું એક છે
એક ગોલ
બંધ કરો, બંધ કરો.
આમાં બધા રી આવ્યા.
પણ તે તું બંધ કે.
ફોન કરતો ફોન ચલો મારા ધીરે છે ને ફોન કરું વાળું તો કામ કરો, હું બંધ કરીને ધીરે લઈ આવું.
હા, જાતો જા. ઘીરે શું કામ? અહીંયા છે લે, અહીંયા.
હલો,
કોણ
હા, આ તમે ખાઈ લીધો, મારે વાળું
વાળ અહીંયા કરવાની કે?
વાળું પાણી કરીને આવી છું.
દેવલા સારું થઈ ગયું. 160 160 થઈ, બે ઓવર બાકી.
કાટલે દે.
બસ.
હા.
એકો હાથે કાંઈ ન વળે.
કાઢી લે તો.
અરે વસોડી નાખે, તમે તું રોતો ખરો.
અરે દિનેશભાઈ, શું થયું? તે પણ તો ઉતાવળ કરો ને કે હમણાં થઈ રહી છે તો પછી શું કરશું?
એ ઓલો જાયલો રિક્ષા લઈને થયો દી ને.
હા, જય દ્વારકાધીશ.
તે કીધું તરત જઈએ.
મારો હમણાં હું રાખું જો લખા.
આજકાલ તૈયારી જ કરતો હતો.
આમ સીધી સુલમાં ગોતું મારજે.
આમ કર્યું તો આમ ધ્યાન વહી ગયું. હમણાં જાત હેઠો.
જય દ્વારકાધીશ. લાઈક આપતા રહેજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ. હાલીને જાતા પગપાળા દ્વારકા, એના માટે કેમ્પ કરેલો, એનો મહાપ્રસાદ અત્યારે બને છે.
તમારે ગુંદી બનાવી આ ભાઈને મળજો. આ ભાઈ ગુંદીના કારીગર ઠીકરિયાળામાં પ્રખ્યાત છે.
તૈયાર કરી દે.
નામ આવે તો
હા, દેવરાજભાઈ કાળુભાઈ નાખ્યા હો, ગામ ઠીકરિયાળા.
હા,
અરે મારો દેવકુ પંચાળ.
હા, તમે એકવાર ગુંદી ખાઓ એટલે તમને એમ થાય કે નાના ફરીને લેવી છે.
કાઢ લે, કાઢ લે ડોલા. એ તો એક કલાક મને કાઢી લે, તું બહુ સડવા દે માં એમ તું. ભલે કઈ કાઢી.
ત્રણ જણા જોવે તમારે. આજ વાયરલ ન થયું.
49 હે યાર.
માને જોતી હોય
આવ જેઠાલાલ.
કદડો નાખ દે બારો.
આમાં બાઉલમાં નાખી દે.
તારે કોમેન્ટ બોમેન્ટ તો આવતી નહીં ને
એટલે આવેલી હતી.
એમ?
આમાં દેખાતું નથી, ક્યાં ગયું?
બે નો લઈ દે ને બે મોટા થાય.
એવું કઈ દેખાડતું છે નહીં આનામાં, આવું દેખાડે એવું.
એવું એટલે આવ્યું જ નહીં.
મારે મોનેટાઈઝ છે, એને મોનેટાઈઝ નથી.
પણ બે ત્રણ એટલે ઓલા ફોન આવી ગયો એ લઈ લે.
એટલે એમ નહીં, હા, મોનિટાઈઝ થાય પછી જ આવું દેખાડે ને.
હમ હમ ના, મારો પૈસાનો ઓપ્શન જો ભાઈ,
હા, કોમેટું દેખાડે, મારે એ નો દેખાડે.
હા,
એ નો દેખાડે.
ઠેક, એટલે ત્યાં રૂપિયો 2 રૂપિયા જે એમ આવતા જાય એમ.
બીજા બીજા આપે.
ઠેક, બીજા આપે.
હજે કોઈ આપ્યો નથી, શૂન્ય શૂન્ય.
હા દેવરાજભાઈ,
કે આમાં આ તો હે કાકા, એ ઓલો ના સ્ટાર એક લખેલું રહી હું
એ કોમેન્ટ છે. એ કોમેન્ટ આપેલી.
એવી.
હાલો, 4 જણા જોવે છે. દ્વારકાધીશ નો મહાપ્રસાદ બને છે. લાઈક આપી દીજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો.
આમાં તો 58 એક છે.
તો હમણાં 209 હતા.
એના વાયરલ થઈ ગયો.
કહું આમાં તો 58 છે, તમારે 4.
ઓલો બે ફોન આવી ગયા ને, આ કોમેન્ટ બોમેન્ટ બધું રહી ગયું.
હવે બંધ કરી દે ને, તારે ઘણું લાઈવ થઈ ગયું, તને એને મજા આવતી.
હવે એમ થાય છે કે 60 જણા કેમ બિચારા ના પાડવી?
પણ આમાં નથી આવતા, એનું વાયરલ થઈ ગયું, યુટ્યુબ પકડી લીધું ફ્રીક્વન્સી.
કાઢ્યો નાખો
ભલે ને એ બે પૈસા કમાય છે ને.
પણ એ ક્યાં જે કમાય.
એટલે આગળ થોડુંક હાલે ને હે.
કાઢ લે, કાઢ લે.
ઠેક વાંધો ને, હાલો તમે આપો.
હા, બોળવામાં ને એવામાં હાલે આપણે.
આ બાજુ તો સાયણી કહેવાય એને, એમાં ગુંદીને બનાવી અને એમાં મીઠી બનાવવાની.
ઓલો નાનો પડે નો હાલે.
હા,
આ બધા સેવાભાઈ માણસો સેવામાં આવેલા છે, આવું પોતપોતાની સેવા આપે છે.
આ દોજ આ મને ફેર પડતો એવું લાગે.
એ પાછો ફોન આવ્યો.
હવે વાત કરી લે, બંધ ન થાય કાંઈ લાઈવ.
પછી બધી ભેળવી નાખ.
એ તો ન થાય, પણ આમાં કેમ કર્યું?
કોને ફોન કર્યો? કોને ફોન કર્યો?
ગોવર્ધન નો આવ્યો.
કેટલા છક્કા માર્યા?
પાંડ્યાએ માર્યો
હાલો,
50 થઈ ગઈ?
કેની હાર્દિક નહીં? ના ના, એના હતા તારા 22 રન છે.
કેનું? ના ના, કેદી? હા હા, તો વાંધો નહીં.
લઈને તારો આખો લે.
એને એ ધ્યાનમાં એવું કારણ કે ફૌજી હારે હું રીમેલો હોઉં ને એટલે એને નામ ન આવ્યું હોય ને.
અરે બધે ભરતો કિસ્સો બે હારું રમી ગયા
શેમાં?
આપણા ગ્રાઉન્ડ.
એમ
ઓ મજે શિક્ષુ મારે, ફોરું મારે, કે સેવા
એ
ફેરવી નાખ.
પકડે.
હાલ તું ફેરે, તું રાખ તારા
હા, તો વાંધો નહીં.
ફેરી
અત્યારે તો આ જો ગુંદી બનાવી છે, બાવન.
છક્કા?
અત્યારે આજ મુહૂર્ત કર્યું છે, ગુંદી બનાવવાનું અત્યારે ચાલુ કર્યું છે.
હે
ફેરે, અહીંયા માયકમ ભળી જાય.
હવે કાઢ કાઢ દેવા.
હા, હવે ચાલુ થઈ જાય ને, આજ બીજ થઈ ગઈ ને,
કાટ કાટ દેવલા તું એમાં બહુ સડવા દેમ.
અરે કાઢે લેતી
હા, એમાં બહુ સડવા દે માં.
તો આજ બધા આવ્યા છે, ગુંદી બનાવી છે અત્યારે.
એટલે 178 એ દેવા.
આ ચાલુ હોય યુટ્યુબમાં જો એટલે દેખાશે.
તો હારા કહેવાય. લે
હજી એક ઓવર બાકી છે, હજી 20
હા,
પાણી હોય છે તો આવશે.
વિના ગુંદી તો ખા.
હા તો વાંધો નહીં.
અમે બધા ખાધી, તું બાકી છો.
હા હોય, મેં બધા કાજી.
હા, અમે બધા ખાધી.
એટલે આમાં કેમ થયું? ચાલુ હે કે બંધ?
તને ખબર,
બધું બાયણે ગયું શું? આ
તને ખબર.
બાયણે નીકળી ગયું અંદર. હવે આમાં આવજો બધાય.
હવે ને તારું બંધ થઈ ગયું, એમાં કોણ સાંભળે?
બોલો, એ જે મૂકું ઘડીક વારમાં તમારે મળ્યો તો.
હા, તો વાયરલ થાય એટલે થઈ જાય.
હા,
શું થયું દિનેશભાઈ હવે?
મેળ તો આવી ગયો, વાંધો નથી, તો થોડીક વાર લાગશે.
હા, તો નાખ. એમાં તો ભરી નાખ ને તારે પાવડા.
ફોજી નો ઓલો જમવાનું છે. ફોજી ને જમવા કાલ બપોરે જવાનું થોડી નોખા હોય એને કહી દીધે કે ઓલો એ કે સાંજે રમવા આવવાનો તું કે રમેશ બહુ ને, તો એને ખબર નહીં, સમજાણું કે હું રમું છું.
હા. ઠીક, હા, ઓલાને કીધું.
ફોજી ગોરધન ને કીધું. જો આ કોમેન્ટ આવી ગયો છે ને, કોમેન્ટ
હે હા, તો આ લાઈવ ચાલુ જ છે કે તો બંધ થઈ ગયું? એનું ઈ છે.
એ
હા, એટલે ઓલી
37 મિનિટ જ થઈ ગયો, પણ આમાં
એ જે શું હોય હવે
કેટલા સબસ્ક્રાઈબ એવા
બહાર જ સબસ્ક્રાઈબ
15 જેવા આવી ગયા. હવે જો
તે પણ ઓમાં બંધ કર્યું ત્યારે દેખાડે નહીં.
થઈ ગયા, પછી એનું ઈ પાછું ચાલુ કર્યું.
સીધો ઠેકડો 5મો આવ્યો.
હા, તારે વાયરલ થઈ જો 13-14 લાખ તો એમનામ જ છે. જો અમારે વાયરલ ન થાય, જો બે જણા જોવે છે 21.
જો
થોડો અડાડો
અડાર અડાર લાય લાય તો
થોડાક તો આમાં ગુડાવ. આ બે લાઈવ છે.
તું બે મારી શીખશો છેલ્લી ઓવરમાં.
થઈ
એ મુક કા હવે ઘડીક આવો, હાલો.
એક ખાણો નાખી દે.
હું આ પગ મોકળા કરી નાખું થોડા.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલી તમને
રિઝલ્ટ સારું આવે છે.
રિઝલ્ટ તો મારે આવે, નો આવે હું નહીં તો.
હવે થોડીક મોડી પડી જાય, કાંઈ એમ નહીં કરવા દે.
અરે મજે એક મજે બાઉન્ડ્રી બહાર જઈને પાછો ઘા કર્યો, પાછો કેચ.
એટલે કોણ રમે છે?
આઉટ થઈ ગયો
હવે તે જોવાનું કેસ પાછો
ઇન્ડિયા રમે છે ભારત?
હિન્દુસ્તાન.
દુબે ભાગવા માંડ્યું. હવે આવું નાખી દીધો.
આપણે ટીમ નાખેલી છો ભાઈ, ઓલગીન સરકતું જ ગયું નો મળે. આ પાકિસ્તાન આવી બે બે જ નો આવ્યા ઓલા પીળા ટીકર આવી જાય.
એ સરકતો જ જાય.
છે.
ઓલગીન પેલા ઓલો કેવો આવ્યો હાર્દિક પાંડ્યા, એના પોઈન્ટ આવ્યો તો બસો ઉપર. ઈશાન કિશન આવ્યો 170. ઓલો એક કોઈનો નતો લેવાનો, એ લેવાઈ ગયો ઓલો અંબોડે,
હર્ષદીપ.
એ નતો રેમો ને, એ ખોટું આવી ગયો. બે ટીકર આવી ગયા તો મેં નતો.
એટલે આપણે તારે ભાઈ ભાજો સાલી સાલી.
કાકા, એ કાકા, થોડો લોટમાં ઓલો લોટ નાખવો પડશે હો.
હવે હું ઘડીક આપણે આવું તો હું
હા.
કેમ?
ઝીણી પડી ગઈ છે.
હવે થોડોક નાખી દો.
એટલે પછી તેલ ઠરી નથી ગયું ને?
ના ના, તેલ નથી કર્યું.
મને આ ડાઉન મળ્યો જાવ એટલે કહું.
એક પર એ બધું કાઢી લે.
આવું નાખી દીધું.
નહીં,
હા, તો થઈ જવું ભાઈ.
ઢીલો થઈ ગયો.
તો કા ઓલી થઈ જાય છે લાંબી.
જા જા મુકા, જા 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 જા.
આ થોડોક તેલ નાખી દો.
તેલ તો ઉપાડે ને ઓલામાં વેવું જાય, કાઢવામાં નીકળતા નીકળતા વેવું જાય.
એ મુકા પેલા આવડા છોકરાના ગોગડા કાઢ.
એ અરિયા આયા.
જા જા જા, પોરો જો બધાને ઘડીક ઘડીક.
આવડા આ છોકરા છૂટો કરો ઘડીક.
હાલે ભાઈ, મારે હવે બંધ કરવું છે.
ઓલા ધીરા શેઠ ના છોકરા.
એક જણો જોવે એમાં હું.
એ ભરતા લે આલે. હાલી યુટ્યુબ ઘડીક માઈ ગયો મોય થાય.
હા, મૂકી દે, મૂકી દે.
હાલે ફટા બંધ કર ઘડીક સેવા કર.
હાલ હાલ.